સાબરકાંઠાના ઈડરના ઝિંઝવા ગામના પશુપાલક અશોક ચૌધરીનું મોત નીપજ્યું હતું અશોક ચૌધરી સાબર ડેરીના આંદોલનમાંથી પરત ફરી રહ્યા હતા ત્યારે તેમની તબિયત લથડી હતી અને ઈડરની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું આ ઘટના બાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા સાંસદ ગેનીબેન ઠાકોર અને પૂર્વ સાંસદ મધુસૂદન મિસ્ત્રી સહિતના કોંગ્રેસના ટોચના આગેવાનો ઈડર પહોંચ્યા હતા તેઓ સ્થાનિક આગેવાનો સાથે ઝીંઝવા ગામે મૃતક પશુપાલકના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી હતી ગુજરાતમાં અંગ્રેજોને પણ શરમાવે એવું તાનાશાહીનું શાસન ચાલે છે એક બાજુ પ્રજાના પડસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય એમાંથી બજેટ બને અને એમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય અને એ જ રીતે ગુજરાતનું સહકારી માર્ખું જે આખા વિશ્વ લેવલે અમૂલના નામથી નામના ના છે એ અમૂલની નામના મેળવવા પાછળ જેમનો સૌથી મોટો ફાળો છે મહેનત છે એ પશુપાલકોની છે આજે પશુપાલનનો વ્યવસાય કરવો એટલે ગધ્ધા મજૂરી કરવા બરાબર છે દિવસ રાત મહેનત પરસેવો પાડીને ખૂન આપીને પશુપાલક દૂધ ઉત્પન્ન કરાવે છે અને એ દૂધ જ્યારે દૂધ સંઘોમાં જાય અને એમાંથી વેપાર થઈને કરોડો અબજો રૂપિયાનો નફો થાય છે એ નફો સહકારી ભાવના મુજબ જે તે પશુપાલકને સભાસંદને મળવો જોઈએ એના બદલે આજે મોટા ભાગનો નફો મોટા મોટાભાગની મૂરી ઉત્સવો તાઈફા અને જલસા કરવા પાછળ વપરાય છે અને એટલા જ માટે અહીં સાબરકાંઠા જિલ્લાના અરવલ્લી જિલ્લાના પશુપાલકો પોતાને દૂધનો ભાવ ફેર પૂરતો એનો હિસ્સો મળે એની માગણી સાથે રજૂઆત કરવા ગયા વારંવાર સાંભળવી જોઈએ એમની સાથે સંવાદ કરવો જોઈએ એના બદલે પોલીસ અને પ્રશાસન ને આગળ ધરી અને જે રીતે લાઠીચાર્જ થયો જે રીતે એક્સપાયર ડેટ ના ટીઆર ગેસના સેલ છોડવામાં આવ્યા

પીડિત પરિવાર ને મૃતકના પરિવારજનોને પણ પચીસ લાખ રૂપિયાની આર્થિક સહાય મળવી જોઈએ બધાની લાગણી છે અને સાથે સાથે આ સાબરકાંઠા એકલું નહી આખા ગુજરાતનું જે સહકારી માળખું છે અને ખાસ કરીને તો દૂધ સંઘ્રો છે એમાં કરોડોના ભ્રષ્ટાચાર નો અવાજ એના માટેનો વિરોધ રજૂઆત આખા ગુજરાતમાં ઉઠી છે થોડા દિવસ પહેલા જોયું હોય તો મહેસાણા દૂધ સંઘ માં પણ પશુપાલકોએ રેલી કાઢી આનંદ દૂધ સંઘમાં પણ પશુ પાલકો વિરોધ કરી રહ્યા છે ભ્રષ્ટાચારના એક એક કોપડા ઉખેડી રહ્યા છે વડોદરા દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલી રહ્યું છે સાબરકાંઠામાં પણ ચાલી રહ્યું છે આજે હું બનાસકાંઠા ગયો ત્યાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ડેરી દ્વારા કરવામાં આવતો હોવાની રજૂઆતો છે એનો સ્પષ્ટ મતલબ છે કે આખા ગુજરાતમાં જે દૂધ સૈરો છે અને એમાં બેઠેલા ભાજપના મોટા ગજાના નેતાઓ સરકારના આશીર્વાદથી સરકારના પીઠબળથી પશુપાલકોના હકના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીરાયો આખા ગુજરાતના જે ડેરી ઉદ્યોગમાં દૂધ સંગોમાં ભ્રષ્ટાચારનો આખો એક વ્યવસ્થિત નેટવર્ક ચાલે છે એની પણ તપાસ થવી જોઈએ ને આવનારા દિવસોમાં કોંગ્રેસ આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા માટે અને પશુપાલકોને ન્યાય મળે પશુપાલકોને એનો અધિકાર મળે એના માટેની ચોક્કસ લડાઈ લડીશું અને પશુપાલકોને ન્યાય અપાવીશું